વાગરા તાલુકાના વિલાયત ગામ ખાતે મકાનની તકરારમાં ભાઈ અને ભત્રીજાએ એકની હત્યા કરી નાખતા પંથકમાં ચકચાર મચી ગઈ હતી જોકે કે વાગરા પોલીસે ગણતરીના સમયમાં જ આરોપીની ધરપકડ કરી હતી વાગરા તાલુકામાં આવેલા વિલાયત ગામ રહેતા હસમુખ ઉર્ફે પ્રકાશ અંબુ વસાવાની માતાનો વિસ્તારમાં જ મકાન આવેલું છે દરમિયાનમાં

બંને હસમુખને માર માર્યો હતો પ્રાથમિક તબક્કે તેઓ ધાબા ઉપરથી પડતા ઈજાઓ થઈ હોવાનું જણાયું હતું જો કે બાદમાં તેનું મોત થતા પરિવારજનોએ હકીકત જણાવી હતી હસમુખના સગા ભાઈ પ્રવીણ તેમજ ભત્રીજા જયેશે તેના ઉપર હુમલો કરી હત્યા કરી હોવાની વાગરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે બંને આરોપીઓની ગણતરીના સમયમાં જ ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી મૂક્યા હતા